સુરતમાં અગાઉ સહારા દરવાજા ખાતે મંદિર અને દરગાહનું રોડ વચ્ચે હોવાનું જણાવી ડિમોલિશન કરાયું હતું, તો હવે વરિયાવ વેડ બ્રિજના રસ્તા વચ્ચે આવતી વર્ષો જૂની દરગાહનું રાત્રે બાર વાગ્યે પોલીસ બંદોબસ્ત સાથે surat મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું હતું. તો આ સમયે વિરોધ થતાં પોલીસે બળપ્રયોગ પણ કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
surat મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા વેડ વરિયાવ બ્રિજ બનાવ્યા બાદ તેઓએ યાદ આવ્યું કે અહીં તો રસ્તા વચ્ચે વર્ષો જૂની દરગાહ છે અને ત્યારબાદ રાત્રિના અંધારામાં બાર વાગ્યાના ટકોરે પોલીસે બંદોબસ્ત સાથે શરૂ કર્યું ઓપરેશન ડિમોલિશન. વાત એમ છે કે સુરતમાં પાલિકા દ્વારા હાલમાં નવનિયુક્ત વેડ વરિયાવ બ્રિજ બનાવાયો છે, જ્યાં રસ્તા વચ્ચે આવેલી વર્ષો જૂની દરગાહનું રાત્રે બાર કલાકે પાલિકા દ્વારા ડિમોલિશન કરાયું હતું. જોકે સ્થાનિકોનો વિરોધ થવાની પહેલાંથી જ પાલિકાને જાણ હોય જેને લઈને પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે રાખ્યો હતો અને પોલીસ બંદોબસ્ત વચ્ચે પાલિકા દ્વારા ડિમોલિશન હાથ ધરાયું હતું. ડિમોલિશન સમયે સ્થાનિકોએ વિરોધ કરતા પોલીસે બળ પ્રયોગ પણ કર્યો હતો. મોડી રાત્રે ડિમોલિશન કર્યા બાદ સવારે પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે અગાઉ પણ surat મહાનગરપાલિકા દ્વારા રાત્રે બાર વાગ્યા પછી જ પોલીસ બંદોબસ્ત સાથે સહારા દરવાજા ખાતે મંદિર અને દરગાહનું પણ આવી રીતે ડિમોલિશન કરાયું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.